મમ્મી મમ્મી, બે બોલતો બકલીની જેમ બે બે. પણ અત્યારે તું મને બે હું કામ બોલાવસ? ઘોઘી આંટી કોકની હારે વાત કરતા હતા ને મેં સાંભળ્યું, ઈ એમ કહેતા હતા કે તાલી મમ્મીને છે ને બે કહેતાય નથી આવડતું. જોયું ને ઘોઘી આંટી, માલા મમ્મીને બે કહેતા આવડી ગયું ને બે.
આનું મારે શું કરવું? આ ઉંદેડો તો ગમે ત્યાં આપણી પોલ સતી કરી નાખે.
મમ્મી મમ્મી, બે બોલતો બકલીની જેમ બે બે. પણ અત્યારે તું મને બે હું કામ બોલાવસ? ઘોઘી આંટી કોકની હારે વાત કરતા હતા ને મેં સાંભળ્યું, ઈ એમ કહેતા હતા કે તાલી મમ્મીને છે ને બે કહેતાય નથી આવડતું. જોયું ને ઘોઘી આંટી, માલા મમ્મીને બે કહેતા આવડી ગયું ને બે.
આનું મારે શું કરવું? આ ઉંદેડો.